નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માછી મનીષા બ્રાઇટમેટ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું દિલ ખોલીને સ્વાગત કરું છું. આજે આપણે સંસ્કૃતમાં સ્વર વિશે શીખીશું, પરંતુ આ વાત કરતાં પહેલાં હું કહી દઉં કે તમે સંસ્કૃત વિષયથી ક્યારેય બોરિંગ ના થતા, કારણ કે હું આજે સ્વર વિશે એવું લઈને આવી છું કે તમે એ જોઈને ખુશ થઈ જશો અને કહેશો કે મેડમ હવે નેક્સ્ટ વિડીયો ક્યારે આવશે એમ. તો મિત્રો જાણીએ કે સ્વર શું છે અને કેટલા સ્વર આવે છે. તો સ્વરની વ્યાખ્યા જાણતા પહેલાં એક વાત કહી દઉં કે જ્યારે નાનું બાળક હોય છે ત્રણ ચાર મહિનાનું, તો એ એને આપણે શીખવતા નથી કે તું અ બોલ, આ બોલ, ક બોલ, મમ્મી બોલ, એ ઓટોમેટિક એના મોઢામાંથી નીકળી જાય છે. કેવું બોલશે? અ, આ, ઉ, ઉ એવું કરતું હશે. તો બસ એ જે શીખ્યા વગર બોલે છે. તો સ્વરની વ્યાખ્યા કંઈક એવી જ છે કે કોઈ પણ વર્ણનું ઉચ્ચારણ કરવાનું થાય, સ્વરનું ઉચ્ચારણ, તો સ્વતંત્ર રીતે તેનું ઉચ્ચારણ કરી શકીએ છીએ. ટૂંકમાં કહેવાનો મતલબ કે સ્વરને કોઈ પણ જાતના વર્ણની મદદ લેવી પડતી નથી. તો સ્વર કુલ તેર છે અને તેનું ઉચ્ચારણ કંઈક આ રીતે થાય છે. તો મિત્રો તમે પણ મારી સાથે ઉચ્ચારણ કરજો, બહુ જ મજા આવશે. તો ચાલો આપણે સ્વરનું ઉચ્ચારણ કરીશું. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, ઋ, એ, એ, ઓ, ઔ. તો બાળ મિત્રો મજા આવી ને? તો કોમેન્ટમાં લખીને કહેજો કે તમને સ્વરનું ઉચ્ચારણ કરીને કેટલી મજા આવી. ધન્યવાદ.